આ કથા એમ સંદેશો આપે છે, કોઈ પણ કર્મ કરો વિચારા વગર ન કરશો. કોઈ પણ કામ ક્યારેય વિચારશો નહીં. પણ આપણું તો આ મનુષ્ય જીવનનો એક જ નિર્ણય છે, પેલા કામ કરી નાખો પછી એ નિરતે બેઠા બેઠા વિચારશો. મહાપુરુષો અને મહાગ્રંથો કહે છે કે જિંદગીમાં એક પણ વગર વિચારા વગર કામ ન કરો. બીજી વાત, અશ્વત્થામાએ જ્યારે પાંચ વ્યક્તિઓને જોયા એને પાંડવો માની બેઠા. અહીંયા પણ કહે છે ક્યારેક તમારી નજરે જોયેલું પણ અસત્ય હોઈ શકે છે. માટે ક્યારેક અસત્ય પણ હોય નજરે જોયેલું. નહીં તો આપણે નથી કહેતા અરે મેં મારી આંખે જોયું, મારા કાને સાંભળ્યું. નજરે જોયેલું અને કાને સાંભળેલું પણ ક્યારેક અસત્ય હોય છે. માટે જિંદગીનું કોઈ પણ કર્મ હોય વિચારા વગર ન કરશો. અને જો વિચારા વગરનું કામ કર્યું તો સમજો એનું પરિણામ તમને માત્ર પછતાવો, પછતાવો અને પછતાવો જ હશે. જિંદગીમાં પછતાવો ન કરવો પડે એટલા માટે વિચારા વગર કોઈ કામ ન કરશો. અશ્વત્થામા ત્યાંથી નીચે મોં કરીને નીકળી જાય છે. આ બાજુ સવારનો સૂર્ય ઉદય થયો. દ્રૌપદીના પાંચ દીકરાઓ જાગ્યા નહીં. પાંચ દીકરાઓ ન જાગ્યા એટલે દ્રૌપદીને થયું કે આજ કોઈ દિવસ નહીં અને આજ મોડા સુધી સુતા છે, લાવ હું એને જગાડું. દ્રૌપદી એમને જગાડવા માટે જાય છે. જ્યાં બરાબર અંદર છાવણીમાં એ પ્રવેશ કરવા જાય અને ઉમરામાં પગ મૂકે, લોહીના ખાબોચિયાઓ ભર્યા છે, રક્તની ધારાઓ વહે છે. આ દ્રશ્યને જોઈને જ્યાં જુએ તો પાંચ પાંચ ધડ પડ્યા છે, પણ ધડ મસ્તક વિહોણા છે. મસ્તક વિહોણા ધડને જોયા, અત્યંત કલ્પાંત કર્યું માં દ્રૌપદીએ. મારા દીકરાઓએ કોઈનું શું બગાડ્યું હતું? અરે મારી નાખ્યા તો એનો મને વાંધો નથી, પણ મારવા જ હતા તો એને જાગ્રત અવસ્થામાં મારવા હતા. આ તો કોઈ કે નિંદ્રા અવસ્થામાં માર્યા. અંત સમયે મારા દીકરાઓ ભગવાનને યાદ પણ નહીં કરી શક્યા હોય, ભગવાનને નહીં ભજી શક્યા હોય.